નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલની આગેવાની હેઠળ પ્રતિષ્ઠિત મહિલા આગેવાનો દ્વારા દેડિયાપાડાના ચ- ધારાસભ્ય ચૈતર વસાવા પર કાયદાકીય પગલાં ભરી ધારાસભ્ય પદ પરથી હટાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દેડિયાપાડા મત વિસ્તારના એક મહિલાને ન છાજે તેવું વર્તન કરી તેમને સમાજમાં નીચું પાડવા મા બેન સમાની ગાળાગાળી કરી એક મહિલા સમાજને લજવાય તેવી હરકતો કરી મહિલાઓના બંધારણીય જોગવાઈઓ પર તરાપ મારી એક ધારાસભ્યએ કૃત્ય કરેલ છે. તેઓ સામાન્ય નાગરિક, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, મહિલાઓ વગેરે સાથે ચોક્કસ ગેરકાયદેસર કૃત્ય સફળ બનાવવા માટે મારામારી, જાનથી મારી નાખવાની ધમકી વગેરે કૃત્ય કરી ધાક ધમકી જમાવી રહેલ છે. તેઓ માથાભારે ઝનૂની સ્વભાવના અને કહેલું કરે તેવા પ્રકારના ઝનૂની વ્યક્તિ હોય તેવા આક્ષેપ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચૈતર વસાવા સામે નોંધાયેલ ગુનાઓની કાયદેસર તપાસ કરી કાયદેસર પગલાં ભરી ધારાસભ્ય પદ પરથી ર- રદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા કે વારંવાર બહેનોને વિરોધમાં જ બહેનોનું વર્તન કરતા હોય તો એમનું ધારાસભ્ય પદ રદ કરે એવી અમારી માંગ છે. મારું નામ ભી લીલાબેન ગોપાલભાઈ, હું નસવાડી તાલુકા પંચાયત મહિલા મોરચા પ્રમુખ છું.
અઢાર સાત બે હજાર પચીસના રોજ અમે મામલતદાર અ, સેવા સદનમાં આવેદનપત્ર આપવા આવ્યા અ, ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ, કારણ કે જે ચૂંટાયેલી બહેનો ખુરશીમાં બેઠેલી હોય એને અભદ્ર ભાષામાં વર્તન કરે એટલે ધારાસભ્યનું પદ એમને ના શોભે કહેવાય, બરાબર? એટલે ધારાસભ્યનું પદ રદ થવા જોઈએ એવી અમારી માંગ છે. રાઠવા સવિતાબેન ગણપતભાઈ.